હાથમાં આવે છે. 4 દી પહેલાનો રોડ બનાવેલો છે, તો આ તો જામી જવો જોઈએ. રોલર ફેરવે જ નથી અને ઊંચા નીચો ખાબડ ખુબડ કર્યો છે ને, તો ક્યાંક પાણી ભરાય છે, ક્યાંક ઊંચું કર્યું છે.
Rajkot શહેરમાં મહાનગરપાલિકા દ્વારા બનાવાયેલા નવા રોડની ગુણવત્તા સામે ગંભીર સવાલો ઊભા થયા છે. શહેરના લક્ષ્મીનગર વિસ્તારમાં માત્ર 4 જ દિવસ પહેલા બનાવાયેલો ડામરનો રોડ એક જ દિવસમાં પોપડાની જેમ ઉખડવા માંડ્યો અને તેની કપચી આંગળીના ટેરવે પણ નીકળી રહી છે. આ ઘટનાથી સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. સ્થાનિક મહિલાઓએ રોષ વ્યક્ત કરતા જણાવ્યું કે, આટલો નબળો રોડ માંડ એક ચોમાસું પણ કાઢશે નહીં. તેમણે Rajkot મહાનગરપાલિકા અને રોડ બનાવનારા કોન્ટ્રાક્ટરની ગુણવત્તા સામે પ્રશ્નો ઊભા કર્યા છે. ત્યારે અન્ય રહેવાસીઓએ પણ ફરિયાદ કરી હતી કે, શહેરમાં ઠેર ઠેર ખાડાઓ ખોદવામાં આવી રહ્યા છે, જેના કારણે અવારનવાર અકસ્માતો સર્જાય છે. ચોમાસું શરૂ થઈ ગયું હોવા છતાં પણ મહાનગરપાલિકાના રોડના કામો હજી પણ પૂરા નથી થયા, જેના કારણે નાગરિકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આ ઘટનાએ રાજકોટમાં જાહેર બાંધકામોની ગુણવત્તા અને તેના પર થતા ખર્ચ અને પારદર્શિતાનો અભાવ છતો કર્યો છે.
રેતી આ જા સાફ કરે કાલે બીજો આવડાવડો કાંકરા હાથમાં આવે છે.
હા, સાઈડના ઢગલા તો ધૂળ ઉઠાવી ગયા છે ને એ તો આવ્યા જ નથી.
4 દી પહેલાનો રોડ બનાવેલો છે, તો આ તો જામી જવો જોઈએ. રોલર ફેરવે જ નથી અને ઊંચા નીચો ખાબડ ખુબડ કર્યો છે ને, તો ક્યાંક પાણી ભરાય છે, ક્યાંક ઊંચું કર્યું છે.
કામ તો જરાય સારું નથી, રફ કામ છે બધું, બેકોડ એમ કઈ નતો. આમ કાંઈ વ્યવસ્થિત ને ઝીણી કપચી એ લોકો નાખવા આવ્યા નથી. ઉપર જે ડામર ઉપર ઝીણી કપચી નાખવી જોઈએ ને એ કપચી નાખવા આવ્યા નથી અને મોટા મોટા પાણા નાખી ગયા, એટલે હાલવામાં જ એટલી તકલીફ પડે છે. કામ હકીકતમાં કામ તો સારું થવું જોઈએ, પણ આ લોકો કરે છે એવું ઝડપ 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 ઝડપથી બધું કામ કરી નાખે, ઝડપમાં કંઈ ન થાય. ચોમાસામાં તો બહુ જ તકલીફ પડે, વાહન હાલવા ચાલવામાં બહુ જ તકલીફ પડે.
સાવ રફ કામ થયું છે, ડામર હાથમાં ઉખડીને આવે છે ને એવું કામ કરેલું છે. ચોમાસામાં તો ફૂલ તકલીફ પડે છે, ખાડા એવડા થઈ ગયા છે, ખાડામાં પાણી એટલું ભરાય છે અને વાહન હાલવામાં, છોકરાઓને રમવામાં બધાયમાં એટલી તકલીફ પડે છે.